12 જાન્યુઆરીએ બાપુનગર ભાગમાં સજ્જન શક્તિ સંગમ કાર્યક્રમ યોજાઈ ગયો. કુટુંબ પ્રબોધન અંગે સંવાદ.
અને કે બોલ શું થયું છે, શું તકલીફ છે? તો એ જે કે એની તકલીફ બહાર આવતી હતી. અને જે આ ક્ષણ ભર એક ક્રોધ આવે છે અને લોકો ક્ષણમાં જ આત્મહત્યા કરી નાખે, લટકી જાય છે, કૂદી પડે છે ક્યાંક રેલવેના પાટા ઉપર કે નદીમાં, એ ક્ષણ ખરાબ હોય છે. પણ આ જે પરિવાર આપણી વ્યવસ્થા છે તો આજે એ બહુ મહત્ત્વની છે. એટલે અત્યારના સમયમાં આપણે કેવી રીતે સુધારી શકીએ? તો બહુ સરસ એમણે કીધું કે મંગલ સંવાદ, તો ક્યારે એકલા મંગલ સંવાદ તો ઘરના કંટાળીએ, તો એક કામ કરીએ, આપણે ચાર પરિવાર કરીએ. તમને મારી વાત કરું તો અમે પાંચ પરિવાર એવા છે કે લગભગ 25 વર્ષ થયા અમે ઉત્તરાયણ પર પાંચ પરિવાર, છોકરાઓ બધાના નાના નાના હતા, બધા છોકરાઓ પરણી ગયા પણ અમારે ક્રમ તૂટ્યો નથી. એ ઉત્તરાયણ એક જ જગ્યાએ ભોજન કરવાનું, બહેનો અલગથી બેસે, દીકરાઓ પતંગ ઉડાડે, ભાઈઓ સાથે બેસીએ, એ પ્રમાણે ચાલે.
સમયની અંદર કોઈ જોબ કરતું હોય અથવા કોઈ બિઝનેસ કરતું હોય, એટલે આપણે એક તો પરિવારને પણ પૂરો સમય નથી આપી શકતા, એકબીજાને સમજતા પણ નથી. તો આના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, કારણ કે કોઈ પણ ઘટના ઘરે બનતી હોય, સપોઝ કે નાની છોકરી કોઈ.
હવે આપણી જે કુટુંબો છે આપણું એકત્ર રહે છે, નહીંતર એ વિખરાઈ જાય છે. બીજી વસ્તુ એ છે કે ભારતનું બુદ્ધિધન જે છે આજકાલ બધું એબ્રોડ જઈ રહ્યું છે. એને આપણે કેવી રીતના રોકવું એ વધારે મહત્ત્વનું છે. ભલે જાય એનો પણ વાંધો નથી, પણ.
સંતાન થાય, પેલું બાળક છે, બાબો છે, એટલે પાછળ કોઈ પેઢી આવતી જ નથી. જેથી આપણા મામા, ભાઈ, કાકા એવા સંબંધો હવે ભવિષ્યમાં રહેશે નહીં. એટલે આ અંગે આપણે વિચારવાની જરૂર છે.
તમે ઓલે સાંભળ્યું હશે હમણે.
ભૌતિક સુખ સુવિધાઓને સુખ માનવામાં આવે છે. આ એક સૌથી મોટામાં મોટી કે ભાઈ સારું મકાન હોય, ઘરમાં ટીવી હોય, ગાડી હોય તો એ માણસ સુખી. અને કદાચ એનાથી પણ વધારે બંગલો થઈ ગયો હોય એટલે એમાં મોટી ગાડી છે, આટલાની ગાડી છે, એને પોતાનું ફાર્મ હાઉસ છે, જમીન છે, પોતાની સ્કીમ બનાવે છે કે પોતાની ઇન્ડસ્ટ્રીઝ છે, તો એ માણસ સુખી છે એવું અત્યારે આપણે માની લઈએ છીએ.
કહેવાય છે.
અને કદાચ હું પણ એમાં સંઘમાં નહોતો આવ્યો પહેલાં, હું પણ એવું જ માનતો હતો એકચ્યુઅલી. પણ નાની નાની વાતમાં આપણે કેવી રીતે આપણે એના ઉદાહરણ પેલું કરી શકીએ. સંઘમાં આવ્યા, અત્યારે હું મારી એક પર્સનલ વાત શેર કરું છું. કોઈ પેલી રીતે.
લેખ વાંચ્યો તો એમાં વિદેશોમાં જે ડિંગ્સની વાત હતી, ડબલ ઇન્કમ નો ચાઇલ્ડ, અને એ જ વખતે મારા મનમાં ખ્યાલ આવ્યો કે એ રીતે આપણે જોવા જઈએ તો અહીંયા ડિસ્ક છે, ડબલ ઇન્કમ સિંગલ ચાઇલ્ડ. તો એ ત્યાં ડિંગ્સ હતું ને અહીંયા ડિસ્ક છે, નેનો ફેમિલી. આપણે અહીંયા નેનો ફેમિલી ચાલુ થઈ ગયું, ત્યાં નો ફેમિલી હતું. તો હવે આપણે એ જ વસ્તુ અહીંયા ડિસ્ક જે છે ડબલ ઇન્કમ સિંગલ ચાઇલ્ડમાંથી એ થોડું થોડું વિસ્તાર કરીને કમસે કમ નીડ્સ સુધી પહોંચીએ કે ડબલ ઇન્કમ ડબલ ચાઇલ્ડ, તો શું થશે? તો આ જે અસંતુલન જે છે કુટુંબનું એ થોડું થોડું સાધવાનું ચાલુ થશે.
ભણી ચૂક્યા છે, એલિટ ક્લાસ છે, એમાં તમે આ રેશિયો મેં જોયો છે, ઘણા મિત્રો છે મારા. અને જે ઇલિટરેસી છે ને એમાં બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન, એમાં સમસ્યાઓ બહુ નથી અત્યારે. જે વધારે એજ્યુકેટેડ સ્ટેટ છે એમાં સમસ્યા વધારે પડતી જોવા મળે છે. એટલે એજ્યુકેશન આની પાછળ વધારે મૂળ કારણ. બીજું કારણ જે મારી સ્ટડીમાં છે કે હવે લગ્નની જે વર્ષો છે ને એ વધ્યા છે. સરકારી 18-21ની વાત નથી કરતો હું, હવે 30, 31, 35, 40 વર્ષે લોકો લગ્ન કરે છે એવી સ્થિતિઓ આવી રહી છે. તો એમાં ફર્ટિલિટીના સમસ્યાઓ પણ આવે છે. ડૉક્ટરો સાથે મારે ઘણા મિત્રો છે, એટલે 30 અબાવમાં તમને આ ફર્ટિલિટીની સમસ્યા પણ આવશે, પણ જેન્ડરમાં ગમે ત્યાં હોઈ શકે. એટલે આ બધી સ્ટડીના રીઝન.
સામાજીક સમરસતા વિશે સમાજનું મંતવ્ય.
રહી છે ત્યાં ત્યાં ઉત્સવ ઉજવવા જોઈએ. તો એમાં એક બે મિત્ર એવા જોડાયા કે જે સારી પોઝિશન ઉપર છે બિઝનેસમાં, તો એ લોકો અત્યારે શું કરે, એમના મધર ફાધરની પુણ્યતિથિ હોય ને તો દરેક વખતે ત્યાં આપણે સેવા વસ્તીમાં જાય છે, બટુક ભોજન કરાવે છે અને રામધૂન કરાવે છે. તો આવા જે સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ છે એમને પણ આપણે સેવા વસ્તીમાં જઈ અને આવા કાર્યો સાથે જોડવા જોઈએ.
મૂળ હિન્દુ ધર્મ હિન્દુ ધર્મની અંદર તત્વનું કામ એટલે થયું છે કે આ વ્યવસ્થા ઊભી થઈ છે.
તમે એને કોઈને માન ના મળે, સન્માન ના મળે એટલે શું થાય? હિન્દુ સમાજમાં તમે માન સન્માન તો શું થાય માણસને? નોકરી પર છે, હરખો વ્યવહાર ના કરે તો નોકરી છોડ દે. બોલો, શું કહેતા?
મારા દીકરાના લગ્નમાં ઢોલીને બોલાવીએ ને, એટલે આપણે તો જાતપાતમાં માનતા નથી, તો એ લોકોને મેં પ્રેમ એને જોયો હશે આપણામાં પ્રેમ એમનો.
હા,
પછી ગમે ત્યારે બી મળે ને મને, આ તો લગ્ન થયા દીકરાના 12 વર્ષ થયા, પણ એ લોકો મને એક બે વખત તો મારા ઘરે જબરદસ્ત લઈ ચા અપાય છે.
હમ હમ
અને હજુ બી તરત કેમ છો કાકા, મજામાં, આમ તેમ.
મુઝે એક અચ્છા મહેતર ચાહીએ. મહેતર એટલે આ સફાઈ કામદાર, બધાને જરૂર છે.
બરાબર છે.
આપણે એ જ ચર્ચા કરી રહ્યા છીએ, પણ એના માટે આપણે પણ કેટલા બહેતર બનવું પડશે, એની શરૂઆત આપણે આપણાથી કરવી પડશે.
મેં કીધું છે કે ભાઈ આપણે બધું જ ખબર છે, આપણે બધું જાણીએ છીએ કે હા છે. માનો કે પટેલ સાહેબ કોઈને પટેલ મકાન નથી આપતો, પછી આપણું ધંધાની દ્રષ્ટિકોણ અલગ છે, પોતાના આચરણનો દ્રષ્ટિકોણ. ખરેખર આનું સમાધાન એક છે. મેં બધાને કીધું હું ભારતીય છું એટલે મને ભારત માતાની સેવા કરવી ગમે છે, મને ચાન્સ નથી મળતો. મારે આર્મીમાં જવું છે પણ ચાન્સ નથી મળતો. ખરેખર ભારત માની સેવા કરવી ને તો એક જ વસ્તુ, સમરસતાને આચરણમાં મૂકવી, બરાબર? અને ખુલ્લા મને સ્વીકારીએ કે હું શું વિચારું છું. મેં આજે એ જ કીધું મારા બહુ કે સ્વામી વિવેકાનંદે કીધું, સ્વામી વિવેકાનંદ સંન્યાસી બનવા નીકળ્યા હતા અને રામકૃષ્ણ પરમહંસ એને સંન્યાસીમાંથી રાષ્ટ્ર સેવા તરફ લઈ અને એને આ કામ કરાવ્યું. તો સ્વામી વિવેકાનંદના છેલ્લા શબ્દો હતા કે નાત જાતનો ભેદભાવ કરો અને સૌથી મોટો રાષ્ટ્રીય અપરાધ છે. હવે બધું છે, આપણે બધું જાણીએ છીએ, શું કરવાનું છે. એમણે ખૂબ સારા દ્રષ્ટાંતો આપ્યા, એમણે ખૂબ સારા દ્રષ્ટાંત. રિઝર્વેશનની વાત કરી ત્યારે પરમ પૂજ્ય ભાગવતજીને આવા બધા ઇલાઇટ્સ વર્ગ બેઠા હતા ને ત્યારે એને પરમ પૂજ્ય ભાગવતજીને કીધું કે સાહેબ આ રિઝર્વેશન હિન્દુ સમાજને તોડી નાખ્યો છે, આ છે. પરમ પૂજ્યને ભાગવતજીના શબ્દો હતા કે 70 વર્ષમાં તમે તમારા ભાઈઓથી થાકી ગયા, દુબળા, કચડાયેલા, વંચિત ભાઈઓથી 70 વર્ષમાં થાકી કે આપણે 700 વર્ષ શું કર્યું છે? સમાજનો જે એલાઇટ્સ વર્ગ છે, જનરલાઇઝ કેટેગરીનો વર્ગ છે, સુવર્ણ, હું એમાંથી જ આવું છું. એટલે આ બધું આપણે જાણીએ છીએ, ખાલી ખુલ્લા મને એકરાર કરીએ કે આપણે શું કરવાનું છે. મારે ત્યાં મારા ઓફિસમાં કામ કરતા હતા વેગડા સાહેબ, 16 વર્ષ આર્મીમાં સેવા કરી. એમના વાઇફ પ્રિન્સિપલ, એટલે શનિ રવિમાં બંને શેડ્યુલ કાસ્ટ સમાજમાંથી આવે. શનિ રવિની અંદર એમના વાઇફ અને એ ગરીબ બાળકોને ભણાવે અને એ આવી રીતે મકાન લેવા ગયા તો કઈ કાસ્ટ છે? તો કે શેડ્યુલ કાસ્ટ છે, એટલે કે એમને મકાન આપ્યું. એટલે પછી હું આવી રીતે હિન્દુત્વની વાત કરું કે રાષ્ટ્ર સેવાની વાત કરું કે સંઘની વાત કરું એટલે એ પોતે અકળાયો અને મને કીધું કે સાહેબ મારું ઘર તમે જુઓ કે મારું ઘર એટલું બધું ચોખ્ખું છે કે બાજુમાં કોઈ બ્રાહ્મણ કે પટેલનું ઘર છે એના કરતા મારું ઘર ચોખ્ખું છે. મારા બાળકો, હું સતત આ રાષ્ટ્ર સેવા માટે કામ કરું, મને મકાન નથી આપતું. તો મેં એને એક પ્રસંગ કીધો. હવે કરવાનું શું છે કે આપણે આ બધું જાણીએ છીએ, પણ આપણે બધું સપોઝ કે ડિસ્કોર્સ કરીએ છીએ તો બધા પછી જતા રહીએ છીએ.
પર્યાવરણ અંગે સમાજના વિચારો.
એ પણ એક વિચારથી
કેટલી જગ્યાએ છે? એનું મેઇન છે ત્યાં બંધ કરો.
લિમિટેશન આવી જાય.
એનું જ્યાં મેઇન છે ને ત્યાં બંધ કરો. મીટર લગાવો પાણીના સાહેબ, હું માનું છું 50% ફેર પડી જશે. તમારા ઘરની અંદર 70% તો પ્લાસ્ટિક છે.
સમય.
તમે ઘરમાં જુઓ, તમારા ટીવીથી લઈને દરેક વસ્તુ 70-80% પ્લાસ્ટિક ઘૂસી ગયું છે. તમે ક્યાં બ્રેક મારશો?
Let be continue.